આજની આ પ્રેસ વાર્તા ખૂબ મહત્ત્વની છે. કોંગ્રેસ પાર્ટી પૂરા દેશમાં, ગુજરાતમાં અને છોટાઉદેપુરમાં જય બાપુ, જય ભીમ, જય સંવિધાનનો જે કાર્યક્રમ છે એનો પ્રચાર પ્રસાર, એની પત્રિકા વિતરણ, લોક સંપર્ક, એનો કાર્યક્રમ આવતીકાલથી અમે છોટાઉદેપુરમાં શરૂ કરી રહ્યા છે અને એની વિગત આપને હું પત્રિકા મોકલી આપીશ. પરંતુ આ ખાસ સંસદમાં આંબેડકર સાહેબનું અપમાન બીજેપીના સાંસદ અને ગૃહમંત્રીએ કર્યું અને સતત સંવૈધાનિક અધિકારો જે લોકોના છે એનું હનન કરવાનું ચાલતું રહે છે, તો લોકોના અધિકાર સચવાય, લોકોને આ સત્તામાં ભાગીદારી મળે, દેશમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થાય, એ જે કોંગ્રેસના લોકો માટેના જે મુદ્દાઓ છે એનો અમે પ્રચાર આવતીકાલથી કરવાના છીએ. અને છોટાઉદેપુરમાં જ્યાં જ્યાં હાટ થાય છે એ હાટમાં અમે આનો પ્રચાર કરવાના. આવતીકાલે અમારા રંગપુરમાં હાટ છે, ત્યાં અમે પ્રચાર કરીશું. ત્યાં અમારા સંયોજક છોટાઉદેપુરના યુવા તાલુકા પંચાયત તાલુકા પ્રમુખ જે છે સંગઠનના ઉમેશભાઈ રાઠવા ત્યાંનું સંયોજન કરશે. એના પછી બીજા દિવસે દેવહાટમાં હાટ છે, ત્યાં મારા માજી જિલ્લા પંચાયત સભ્ય છોટુભાઈ એ ત્યાં સંચાલન કરશે, એનું લીડ કરશે. એના પછી શુક્રવારે ઝોજ વિસ્તારમાં હાટ છે, ત્યાં તાલુકાના પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ રાઠવા એ ત્યાંનું સંચાલન કરશે. એના પછી શનિવારે છોટાઉદેપુર હાટમાં અમે આ પત્રિકા વિતરણ કરીશું, રેલી કાઢીશું અને તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા બધીભાઈ રાઠવા એનું નેતૃત્વ કરશે. અને રવિવારે અમે ધંધોડામાં કાર્યક્રમ કરવાના છીએ, ત્યાં ઈશ્વરભાઈ રાઠવા એનું નેતૃત્વ કરશે. અને ત્યારબાદ છેલ્લે અમે સોમવારે તેજગઢમાં આ રેલીનું આયોજન કરીશું અને ત્યાં અમારા જિલ્લા પંચાયતના સભ્ય અને વિરોધ પક્ષના જિલ્લા પંચાયતના નેતા નગીનભાઈ એનું નેતૃત્વ કરશે. તો આ અમારો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમથી અમે છોટાઉદેપુરના લોકોને એમના સંવૈધાનિક અધિકારો અને અધિકારોનું જે હનન કરવામાં આવી રહ્યું છે એનાથી જાગૃત કરીશું અને પૂરા દેશમાં સામાન્ય વ્યક્તિના જે જે પણ અવસરો છે, એ નોકરીના હોય, શિક્ષણના હોય, આરોગ્યના હોય, જે પણ અધિકારો સંવૈધાનિક અધિકારો છે એના ઉપર જે તરાપ મારવામાં આવી રહી છે એનાથી અમે જાગૃત કરીશું. અને અમને લાગે છે કે આ માત્ર કોંગ્રેસ પાર્ટી નહીં, એક એક વ્યક્તિ આ દેશમાં જે દબાયેલો વ્યક્તિ છે, બે ત્રણ ટકા સિવાયના બાકીના બધા લોકોને એવું લાગે છે કે એમના સંવૈધાનિક અધિકારોનું હનન થાય છે અને એ સૌથી વધારે કોઈ તકલીફ થાય તો આ વિસ્તારોમાં થાય છે. તો આ અમારા કાર્યક્રમથી લોકોમાં સંવિધાન પ્રત્યે જાગૃતિ થશે, સંવિધાનના જ અધિકારો વિશે જાગૃતિ થશે અને અહીંયા સંવૈધાનિક અધિકારોનું હનન થાય છે, જેમ કે અનુસૂચિ પાંચનો વિસ્તાર છે પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન નથી. અહીંયા જે પણ યોજનાઓ છે, સરકારી યોજનાઓ, એમાં એનો ગેરવહીવટ થાય છે. હમણાં આપણને ખબર છે કે ટ્રાઇબલ સપ્લાનમાં પચીસ કરોડ રૂપિયાનું વહીવટ એની આયોજન મંડળ નહીં પણ પ્રભારી મંત્રીએ કર્યું છે એવું મીડિયામાં આવ્યું છે. તો આવા અનેક પ્રશ્નો છે જેમાં લોકોના અધિકારનું હનન થાય છે. તો આ અમારો અઠવાડિયાનો કાર્યક્રમ છે અને અઠવાડિયા દરમિયાન પૂરા છોટાઉદેપુર તાલુકામાં, જિલ્લામાં અમે આ પ્રચાર પ્રસાર કરીશું અને લોકોને જાગૃત કરીને કોંગ્રેસ પાર્ટી સાથે જોડીશું. આ અમારો કાર્યક્રમ છે.
સાહેબ, ઉત્તરાખંડ પછી ગુજરાત સરકાર દ્વારા પણ યુસીસી દાખલ કરવાની જાહેરાત કરી છે. કોંગ્રેસનું સ્ટેન્ડ શું રહેશે?
પાછલા સમયમાં પણ આ જાહેરાત કરી હતી અને ત્યારે ગુજરાતના અનેક લોકોએ આનો વિરોધ કર્યો હતો. અલગ અલગ વર્ગ, સમાજ, બૌદ્ધિક લોકો ગુજરાતના, એમણે વિરોધ કર્યો હતો. અને આ વખતે પણ જો આ આ લોકો ઇન્ટ્રોડ્યુસ કરશે, એનું શું ફોર્મેટ છે, એમાં શું જોગવાઈઓ છે, એ વાંચ્યા પછી, એ જાણ્યા પછી અને લોકોને પ્રતિ પ્રતિભાવ જાણ્યા પછી અમે પાર્ટી જે પણ સ્ટેન્ડ લેશે એના પછી અમે કાર્યક્રમ કે જે પણ કરવાનું તે કરીશું. પણ એકવાર જાહેર થાય, ગઈ વખતે જાહેર થયું હતું પણ એક્ઝેક્ટલી શું છે એની કોઈ રૂપરેખામાં હતી નહીં. તો અત્યારે પણ જો રૂપરેખા સાથે હશે તો એની ચર્ચા કરીશું પછી.